શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ Chetan gohel બ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. મિત્રો, જય જગન્નાથ. આજના વિડીયોમાં આપણે અષાઢી બીજના દિવસે આવતી જગન્નાથ યાત્રા, જેને આપણે રથયાત્રા કહીએ છીએ, તેના મહત્ત્વ અને તેના ઇતિહાસ વિશે જણાવીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. જય જગન્નાથ. મિત્રો, અષાઢ સુદ બીજ એટલે કે અષાઢી બીજ, જેને દ્વિતીયાની તિથિ કહેવામાં આવે છે. ભગવાન જગન્નાથ અષાઢ શુક્લ દ્વિતીયાથી દશમી સુધી સામાન્ય લોકોમાં રહે છે. આ સમયગાળા દરમિયાન ભગવાન જગન્નાથ તેના મોટા ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે રથ પર ગુંડીચા મંદિર તરફ આગળ વધે છે. હિન્દુ ધર્મમાં જગન્નાથ યાત્રાનું વિશેષ મહત્ત્વ છે. વૈદિક કેલેન્ડર અનુસાર આ રથયાત્રાનું આયોજન દર વર્ષે અષાઢ મહિનામાં શુક્લ પક્ષની બીજી તારીખે એટલે કે અષાઢી બીજના દિવસે કરવામાં આવે છે. આ વખતે 27 જૂનના રોજ આ રથયાત્રા છે. અહીંયા તમને જણાવી દઈએ કે ભગવાન જગન્નાથ અષાઢ સુદ દ્વિતીયાથી દશમી સુધી સામાન્ય લોકોમાં રહે છે. સાથે સાથે મોટા ભાઈ બલરામ અને બહેન સુભદ્રા પણ તેની સાથે રથમાં ગુંડીચા મંદિર તરફ આગળ વધે છે. ભવ્ય કાર્યક્રમ 10 દિવસ સુધી ચાલે છે. તેમજ આ વખતે આ રથયાત્રા જે છે એનું વિશેષ મહત્ત્વ છે. અમદાવાદની અંદર આ વખતે 148મી રથયાત્રા છે એ નીકળવાની છે. ભગવાન જગન્નાથના રથને નંદીઘોષ કહેવામાં આવે છે. તેમજ આ રથ પર લહેરાતા ધ્વજનું નામ ત્રૈલોક્ય મોહિની તરીકે ઓળખાય છે. આ રથમાં કુલ 16 પૈડા છે. તેમજ આ રથ 13.5 મીટર ઊંચો હોય છે. આ રથમાં ખાસ કરીને પીળા રંગના કપડાનો ઉપયોગ થાય છે. વિષ્ણુના વાહક ગરુડ તેનું રક્ષણ કરે છે. ભગવાન બલરામનો રથને તાલધ્વજ તરીકે ઓળખીએ છીએ. આ રથના રક્ષક વાસુદેવ અને સારથી માતાલી છે. રથના ધ્વજને યુનાની કહેવામાં આવે છે. જે દોરડા વડે રથ ખેંચાય છે તેને વાસુકી પણ કહેવાય છે. આ રથ 13.2 મીટર ઊંચો છે અને તેમાં કુલ 14 પૈડા છે. અને બહેન સુભદ્રાનો રથ, શાસ્ત્રો અનુસાર ભગવાન જગન્નાથની નાની બહેન સુભદ્રાના રથનું નામ પદમધ્વજ છે. આ રથની તૈયારીમાં કાળા અને લાલ રંગના કપડાનો ઉપયોગ કરવામાં આવે છે. રથના રક્ષક જય દુર્ગા છે અને રથના સારથી અર્જુન છે. હવે જાણીએ મિત્રો રથયાત્રાનો ઇતિહાસ અને તેનું મહત્ત્વ. શાસ્ત્રો અનુસાર રાજા ઇન્દ્રદ્યુમ્ન ભગવાન જગન્નાથને શબર રાજા પાસેથી અહીં લાવ્યા હતા અને તેમણે જ મૂળ મંદિરનું નિર્માણ પુરીમાં કરાવેલું હતું. એવું કહેવાય છે કે પાછળથી તેનો નાશ કરવામાં આવ્યો હતો. એવું માનવામાં આવે છે કે યયાતિ કેશરીએ પણ એક મંદિર બનાવ્યું હતું. હાલમાં મંદિરની ઊંચાઈ 65 મીટર છે, જે 12મી સદીમાં ચોલા ગંગદેવ અને અનંગ ભીમદેવ દ્વારા નિર્માણ કરવામાં આવેલું હતું. એવું માનવામાં આવે છે કે માત્ર રથયાત્રાના દર્શન કરવાથી 1000 યજ્ઞોનું પુણ્યફળ મળે છે. તેમજ સ્કંદ પુરાણમાં સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ રથયાત્રામાં જય જગન્નાથ નામનો જપ કરી ગુંડીચા નગર જાય છે તે પૂર્વજન્મમાં ચક્રમાંથી મુક્ત થઈ જાય છે અને તેની તમામ મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, ઓડિશાનું પુરી મંદિર તેના રહસ્યો અને ચમત્કારોના કારણે ચર્ચામાં રહે છે. પુરી મંદિરની જગન્નાથ રથયાત્રા એ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે, જે અષાઢ મહિનામાં શરૂ થાય છે. મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે જગન્નાથ રથયાત્રામાં ભાગ લેનાર લોકોને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જગન્નાથ શબ્દનો અર્થ થાય છે બ્રહ્માંડનો ભગવાન. જગન્નાથજીને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. દર વર્ષે ઓરિસ્સાના પુરી શહેરમાં રથયાત્રાનું ભવ્ય આયોજન થાય છે. આ તહેવાર મુખ્યત્વે ત્રણ દેવતાઓની પૂજા કરવામાં આવે છે, જેમાં ભગવાન જગન્નાથ, તેના મોટા ભાઈ બલભદ્ર અને નાની બહેન સુભદ્રાનો સમાવેશ થાય છે. મિત્રો, જ્યેષ્ઠ માસની પૂર્ણિમાના દિવસે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટા ભાઈ બલભદ્રને ગર્ભગૃહમાંથી બહાર લાવવામાં આવે છે અને સ્નાન કરાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ પછી ભગવાન જગન્નાથ બીમાર પડે છે, તેને તાવ આવે છે. આ કારણથી ભગવાન જગન્નાથ 15 દિવસ સુધી શયનખંડમાં આરામ કરે છે. આ સમયગાળા દરમિયાન પુરી મંદિર 15 દિવસ માટે બંધ રહે છે. આ પછી અષાઢ મહિનાના શુક્લ પક્ષના બીજે દિવસે એટલે કે અષાઢી બીજના દિવસે તેઓ સ્વસ્થ થઈ તેના આરામખંડમાંથી બહાર આવે છે અને આ ખુશીમાં ભવ્ય રથયાત્રા કાઢવામાં આવે છે. ભવ્ય રથયાત્રા માટે ભગવાન જગન્નાથ, બલભદ્ર અને દેવી સુભદ્રા માટે ત્રણ અલગ અલગ રથ બનાવવામાં આવે છે. યાત્રામાં બલભદ્રજીનો રથ આગળ, બહેન સુભદ્રા મધ્યમાં અને ભગવાન જગન્નાથનો રથ પાછળ ફરે છે. ભગવાન વિશાળ રથ પર બેઠેલા ગુંડીચા મંદિર અને તેમની માસીના ઘરે પહોંચે છે, જ્યાં તેઓ થોડા દિવસ આરામ કરે છે અને પછી ફરીથી પોતાના ઘરે પરત ફરે છે. ધાર્મિક માન્યતા અનુસાર પુરીમાં ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન જગન્નાથના રૂપમાં પૃથ્વી પર વિરાજમાન છે. વર્ષમાં એકવાર તેમની રથયાત્રા કાઢવાની પરંપરા છે, જેમાં ભાગ લેનાર ભાગ્યશાળી લોકોને 100 યજ્ઞો જેટલું પુણ્ય મળે છે. ભગવાન જગન્નાથની કૃપાથી લોકોને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને એવું પણ માનવામાં આવે છે કે અષાઢ મહિનામાં પુરીમાં સ્નાન કરવાથી તમામ પવિત્ર સ્થળોની મુલાકાત સમાન પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ગુજરાતની શાન ગણાતી ભગવાન જગન્નાથની રથયાત્રા દર વર્ષે અમદાવાદમાં અષાઢ સુદ બીજના દિવસે પરંપરાગત રીતે નીકળે છે.
હિન્દુ ધર્મનું પ્રતીક ગણાતી આ રથયાત્રામાં ભગવાન જગન્નાથ, બલરામ અને બહેન સુભદ્રા નગર યાત્રા કરે છે. ભગવાન જગન્નાથની યાત્રા કરવાથી આપણા તમામ પ્રકારના પાપો એ ધોવાઈ જાય છે. રથયાત્રામાં સૌ પહેલાં મોટાભાઈ બલરામ, બહેન સુભદ્રા અને છેલ્લે કૃષ્ણ રથની સવારી નીકળે છે. અમદાવાદમાં દર વર્ષે પરંપરાગત રીતે નીકળતી આ રથયાત્રાના ત્રણેય રથ દર વર્ષે પૂરા નવેસરથી તૈયાર કરવામાં આવે છે. રથયાત્રાને એક તહેવાર તરીકે ઉજવવામાં આવે છે, જે 9 દિવસ સુધી ચાલે છે. રથયાત્રા અષાઢ સુદ બીજથી શરૂ થઈ દસમ સુધી ચાલે છે. મુખ્ય મંદિરથી શરૂ થઈ આ યાત્રા ગુડિયા મંદિરમાં પૂરી થાય છે. અહીંયા ભગવાન જગન્નાથ 7 દિવસ વિશ્રામ કરી દસમના દિવસે પરત ફરે છે. આ રથયાત્રા કોમી એકતાનું પ્રતીક પણ છે. રથયાત્રા શરૂ થતાં પહેલાં મુસ્લિમ સમાજના અગ્રણી મંદિરના મહંતને ચાંદીનો રથ ભેટ આપી રથયાત્રાની શુભેચ્છા પાઠવે છે. આ રથયાત્રાની એક રસપ્રદ વિધિ એ છે કે પહિદ વિધિ, જેમ પ્રજાપતિ રાજા વિધિ અનુસાર એક શણગારેલી ડોલીમાં આવે છે અને સોનાની સાવરણીથી રથયાત્રાના રસ્તાને થોડા અંતર સુધી સાફ કરે છે. રાજા પોતાનો સેવક સમજીને આ કામ કરે છે. અમદાવાદમાં છેલ્લા ઘણા વર્ષોથી રાજ્યના મુખ્યમંત્રી આ કાર્ય કરી રહ્યા છે. તો આપ સૌને આજના દિવસે, અષાઢી બીજના દિવસે રથયાત્રાની હાર્દિક શુભકામના. આશા છે કે આ માહિતી આપને ગમી હશે, આપને ઉપયોગી થઈ હશે. આમાં અમારાથી કંઈ દોષ રહી ગયો હોય તો અમને માફ કરશો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌને આજના અષાઢી બીજના દિવસની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય રણછોડ માખણ ચોર, જય જગન્નાથ.